નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 26મીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી Vadodara માં આવી રહ્યા છે. આમ તો Gujarat માં તેઓ પ્રવાસે છે ત્યારે Vadodara માં પણ તેઓ આવવાના છે અને ત્યારે Vadodara માં રોડ શો થશે. જો કે એરપોર્ટથી લઈને એરપોર્ટ સર્કલ થઈ અને તેઓ એરપોર્ટ સ્ટેશન અંદર ફરી તેઓ જશે, ત્યાં સુધી આ રોડ શો Vadodara ખાતે યોજાવાનો છે. તાળામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. જો કે Vadodara ના એરપોર્ટ ખાતે જે સુરક્ષાને લઈને જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે Vadodara આવવાના હોય તેને લઈને હવે જો કે એસપીજી કક્ષાના અધિકારીઓ પણ અહીંયા પહોંચી ગયા છે, સુરક્ષા એજન્સીઓના અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે. પોલીસ અધ્યક્ષ કમિશનર નરસિંહા કુમાર સાહેબની અધ્યક્ષસ્થાને આ બેઠક અહીંયા મળી હતી અને આપ જુઓ કે જે પ્રકારે એરપોર્ટ પર હવે કિલ્લાબંધી કરી દેવામાં આવી છે. આપ જુઓ કે જે પ્રકારે ઓપરેશન સિંદૂર પત્યા બાદ જે પ્રકારે હવે વડાપ્રધાન Gujarat ની મુલાકાતે છે, કચ્છ, અમદાવાદ, Vadodara અને દાહોદમાં મેગા કાર્યક્રમ યોજાવાના છે. તેના લઈને તાળામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ખાસ કરીને Vadodara જ્યારે તેમની જે કર્મભૂમિ રહી છે ને ત્યારે વડાપ્રધાન જ્યારે Vadodara આવી રહ્યા છે ત્યારે આ તાળામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. આપ જુઓ કે ખાસ કરીને સુરક્ષા એજન્સીઓ સાથે સુરક્ષાના જવાનો એરપોર્ટ ખાતે તમામ ચેકિંગ સાથે આજે એક બેઠક પણ મળી હતી પોલીસ કમિશનરના અધ્યક્ષસ્થાને, જેમાં એરફોર્સના જવાનો સાથે સીઆઈએસએફના જવાનો, સુરક્ષાના તમામ સુરક્ષા એજન્સીઓના જવાનો સાથે પાલિકાના જવાબદાર અધિકારીઓ, વહીવટીતંત્ર તમામને જોડે રાખી એક બેઠક Vadodara ના એરપોર્ટ ખાતે કરવામાં આવી હતી. અને ખાસ કરીને આ એરપોર્ટથી આપ જુઓ, મારા કેમેરામેનને કહીશ કે જે પ્રકારે આ રોડથી જ તેઓ રોડ શો કરવાના છે અને ફરી એરપોર્ટથી બહાર નીકળી એરપોર્ટ સર્કલ અને ત્યારબાદ મિલન પાર્ટી પ્લોટ પાસે આવેલું જે એરફોર્સ સ્ટેશન જવાનો જે તરફ છે રસ્તો છે ત્યાં સુધી તેઓ રોડ શો કરશે. એટલે આ પ્રકારની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને Vadodara એરપોર્ટ ખાતે આપ જો કે સુરક્ષાને ધ્યાને લઈને જ આ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર નરસિંહા કુમારની અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી. એટલે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે તમામ જગ્યાઓ પર આ બેઠકોનો દોર યથાવત છે. આજે બપોરે પણ કલેક્ટર કચેરીના ખાતે આ બેઠક થવાની છે. એટલે જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે Vadodara એટલે કે Gujarat ના પ્રવાસે છે તેમાં પણ Vadodara ખાસ કરીને પ્રવાસે છે ત્યારે તમામ જગ્યાઓ પર હવે તાળામાર તૈયારીઓ થઈ ચૂકી છે. એરપોર્ટ, ખાસ કરીને એરપોર્ટ વિસ્તારની અંદર તમામ જગ્યાએ રંગરોગાન સાથે લાઇટિંગથી સજ્જ કરવામાં આવશે. ત્યારે અત્યારે જે પ્રકારે વડાપ્રધાન જ્યારે નરેન્દ્ર મોદીજી Vadodara આવી રહ્યા છે તેને લઈને તમામ જગ્યાઓ પર આ પ્રકારે તાળામાર તૈયારીઓ સાથે હવે સુરક્ષા એજન્સીઓ સાથે જવાબદાર અધિકારીઓ આ બેઠકનો દોર શરૂ કરી દીધો છે. 26મી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Vadodara ખાતે આવનાર છે, તેને લઈને તાળામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. આપ જો કે એરપોર્ટ ખાતેના સીધા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ, પાલિકાના અધિકારીઓ સહિત તમામ લોકોએ બેઠકોનો દોર શરૂ કર્યો છે. ત્યારે આપ જોઈ શકો છો જે પ્રકારે આ બેઠકોનો દોર પત્યા બાદ હવે સ્થળ પર નિરીક્ષણ થઈ રહ્યું છે અને પાલિકાના સાથે પોલીસના જે અધિકારીઓ છે તેઓ અહીંયા ચર્ચા કરી રહ્યા છે. ખાસ કરીને એરપોર્ટની બહારથી તેઓ રોડ શો કરવાના છે અને ત્યારે તમામ મહિલાઓ તેમનું અભિવાદન કરશે. ઓપરેશન સિંદૂર પત્યા પછી જે પ્રકારે વડાપ્રધાન Gujarat પ્રવાસે છે અને તેને લઈને આપ જો કે Vadodara પણ તેઓ આવી રહ્યા છે અને ત્યાં Vadodara થી તેઓ દાહોદ જવાના છે. 26મીએ સવારે તેઓ વડાપ્રધાન લગભગ 10 વાગ્યાની આજુબાજુ તેઓ અહીંયા આવશે અને ત્યારે અહીંથી રોડ શો કરવાના છે. ત્યારે તમામ જે તૈયારીઓ છે તે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. બેઠકોનો દોર પત્યા બાદ હવે સ્થળ નિરીક્ષણ એટલે કે પોલીસના જવાબદાર અધિકારીઓ છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને આપ જોઈ શકો છો જે પ્રકારે એરપોર્ટની બહાર જ જો કે એ કિલ્લેબંધી કરી દેવામાં આવી છે. પોલીસ કમિશનર નરસિંહા કુમારની અધ્યક્ષસ્થાને જે બેઠક મળી હતી, સુરક્ષાના જવાનો સાથે, પાલિકાના અધિકારીઓ સાથે, જે સીઆઈએસએફના જવાનો છે તેમની સાથે એક બેઠક, અધિકારીઓ સાથે એક બેઠક કરી હતી અને એરપોર્ટની બહાર જ જુઓ કે હવે કિલ્લેબંધી કરી દેવામાં આવી છે. એરપોર્ટને સજાવવાની પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે પાલિકાએ અને ખાસ કરીને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અહીંયા Vadodara આવી રહ્યા છે ત્યારે જો કે તમામ જે અધિકારીઓ છે બેઠકોનો દોર શરૂ કરી રહ્યા છે અને જો કે જે પ્રકારે બેઠક બાદ હવે આ તમામ જગ્યા ઉપર સ્થળ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને એરપોર્ટની બહાર જ જો કે જે પ્રકારે પાલિકાના અધિકારીઓ અને સુરક્ષાના જે પોલીસ વિભાગ, પાલિકાનું તંત્ર, વહીવટી તંત્ર, તમામ જે તંત્ર છે હવે તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આવી રહ્યા છે ત્યારે આ એરપોર્ટને પણ અહીંયા લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે, સ્ટેજ પણ બાંધવામાં આવી રહ્યા છે. તમામ જગ્યા ઉપર આપ જોઈ શકો છો આ પોલીસના ઉચ્ચ અધિકારીઓ અહીંયા બેઠકોનો દોર શરૂ કરી દીધો છે. અને હવે જે પ્રકારે 26મી જાન્યુઆરી, 26મી મે, એટલે કે 26મી મે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે Vadodara ખાતે આવી રહ્યા છે અને તેને લઈને જ આ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. જો કે એરપોર્ટ ખાતે જે સુરક્ષા એજન્સીઓના જે જવાનો છે તે સાથે તમામ સુરક્ષા એજન્સીઓએ પણ અહીંયા બેઠક શરૂ કરી દીધી છે. તમામ જો કે જે પ્રકારે બેઠકોનો દોર પત્યા બાદ હવે તમામ સ્થળ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. તમામ જગ્યા ઉપર સ્ટેજ બાંધવો, કઈ જગ્યાએ સ્ટેજ બાંધવો, શું કરવું, તમામ જે બાબતો છે તેની સ્થળ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે હવે 26મીએ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી Vadodara માં આવી રહ્યા છે ને તેને લઈને તાળામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. કોઈ પણ કચાશ ન રહી જાય અને ખાસ કરીને મહિલાઓ તેમનું અભિવાદન કરવાની છે. અને ઓપરેશન સિંદૂર પત્યા બાદ જ્યારે આ જે પહેલગામમાં એટેક થયો હતો ને ત્યારબાદ જે ભારતીય સેનાએ જે જવાબ આપ્યો છે, આતંકવાદીઓને જે જવાબ આપ્યો છે, સમગ્ર વિશ્વને આ જવાબ આપ્યો છે ને ત્યારબાદ હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી તેમના કર્મભૂમિ ખાતે આવી રહ્યા છે ને તેને લઈને તાળામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.